સાવલી પોઈચા રાણીયા ગામ ખાતે સરકારી માધ્યમિક શાળામાં વર્ગ નવનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ ઉદઘાટન સાવલીના ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યું હતું પોઈચા રાણીયા પ્રાથમિક શાળાના આચાર્ય તેમજ સર્વ સ્ટાફ ગણ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરી આવેલા મહેમાનોનું અભિવાદન કરવામાં આવ્યું હતું ગુજરાત સરકાર દ્વારા જૂન બે હજાર પચીસથી સાવલી તાલુકામાં જે તે ગામમાં પ્રાથમિક શાળા હોય ત્યાં માધ્યમિક શાળાની મંજૂરી આપવામાં આવી હતી ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સાવલી તાલુકામાં બાળકોને પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કરી માધ્યમિક શિક્ષણ માટે દૂર જવું ન પડે જેથી ગામમાં જ માધ્યમિક શિક્ષણ બાળકો લઈ શકે તે હેતુથી સાવલી તાલુકામાં માધ્યમિક શાળાની મંજૂરી મળતા પોઈચા રાણીયા ગામના બાળકોમાં હર્ષોલ્લાસ જોવા મળ્યો હતો માધ્યમિક શાળાના ધોરણ નવના વર્ગ ઉદઘાટન પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહેડા જિલ્લા શિક્ષણ અધિકારી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સરપંચ પ્રસંગોપાત ઉપસ્થિત રહ્યા હતા

શિક્ષણની હરણફાળમાં અને સાવલી વિધાનસભામાં રાણીયા પોઈચા એ પોઈચારાણીયામાં મારા પાછનપુરામાં સાવલી તાલુકામાં અને મારા બેતર તાલુકાના ગાજીપુરા ગામની અંદર માધ્યમિક શાળા જે આપી છે અને એમાં ખાસ કરીને આજે કોઈચારાણીયા ગામની અંદર જ્યારે એનું લોકાર્પણ કરવાનો એક મોકો મળ્યો ત્યારે સમગ્ર ગામના વડીલો યુવાનો મારી માતાઓ બહેનો અને તમામ બાળકો વચ્ચે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો હૃદયથી આભાર માનું છું કે જ્યારે જ્યારે અમારી જે પણ રજૂઆત હોય એ રજૂઆતને ધ્યાનમાં રાખી અને ખાસ કરીને શિક્ષણની રજૂઆતને ધ્યાનમાં રાખીને એમને મને હંમેશા સારું પરિણામ આપી છે બધા મારા તમામ વચ્ચે મેં એમનો આભાર માનું છું આજના પ્રસંગે એક ખૂબ મોટો દિવસ પણ એ હતો કે મારું શાળા મારું અભિમાન એની સાત લાખ શાળાની અંદર એક સાથે સંકલ્પ લેવાયો ત્યારે આ પ્રસંગે હું જાતે થઈ અને મારા બાળકો સાથે સંકલ્પ મેળે અને અમારા શિક્ષકોએ સાથે લીધો ત્યારે હું આનંદની લાગણી અનુભવું છું અને જે સંકલ્પ લીધો છે એને પરિપૂર્ણ અમે બાળકો શિક્ષકો તેમજ વાલીઓ અને ગામના નાગરિકો સૌ કરે એવી હું એક અપીલ પણ કરું છું ફરી એક વખત જે બાળકો નવમા ધોરણમાં પ્રવેશ લઈ રહ્યા છે જે બાળકો નવમા ધોરણથી એમની માધ્યમિક શાળાનું શિક્ષણ લેવા જઈ રહ્યા છે એમને હું ભગવાનને પ્રાર્થના કરું તેમના સંસદનો ઉપર ઉત્તર પ્રગતિ કરે અને ખૂબ ઉચ્ચતર સારું શિક્ષણ મળે અને એ મેળવીને ખૂબ સારી જગ્યા પર પહોંચે એ પણ પોતાનો મને પ્રાર્થના ફરી એક વખત હૃદયથી મારા તાલુકાના તમામ તમામ નાગરિકો વતી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીનો એની સરકારનો તેમજ શિક્ષણ વિભાગનો ખૂબ ખૂબ આભાર માન્યો